પચ્ચીસમો દિવસ મે મહિનાની ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન મે મહિનાની ભક્તિ શરૂઆતની પ્રાર્થના હે પવિત્ર મરિયમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મચૂરી તથા સુખ દુઃખ તમને અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહેલા બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતરો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારે માટે વિનંતી કરો અમારું અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ પાપ તથા શૈતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારી માટે મેળવી આપો આવન अति पवित्र तमे छतागे पापि ने लो शरणे भैया मागे आश धरि ने आव પચ્ચીસમો દિવસ આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન દિવસ દરમિયાન જે પરિશ્રમ કરવો પડે છે જે કષ્ટો આવે છે તે બધા માતા મરિયમને અર્પણ કરી દેવા સંત કેથરીના ઓફ સિએના માતા મરિયમના પ્રેમને લીધે ગરીબો માટે રોટલો બનાવવા લોટ મસરતા હતા એક વખત માતાજીએ ખુદ આવીને સંતને એ કામમાં મદદ કરી હે અત્યંત મધુરી મરિયમ મારા જીવનની દરેક પડે પાપી જીવનું સ્મરણ કરો પ્રણામ મારિયા કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુ પાપીઓની વાસ્ય વિનંતી કર હમણાં ને અમારા મોતને વખતે કૃપાઓના આમ માર્યા કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવન સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર માર્યા પરમેશ્વરની માં અમુ પાપીઓની વાસ્ય વિનંતી કર હમણાં ને અમારા મોતને વખતે સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો મારિયા કૃપાતિપૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવન સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમુપાપીઓની વાસ્ય વિનંતી કર હમણાં અમારા મોતને વખતે જો અને સુપુત્રી તમારા દિવ્ય પુત્ર પાસેથી મારા તારણને સારું એવી કૃપાઓ મેળવો પ્રણામ માર્યા પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવંતુ સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા માર્યા પરમેશ્વરિમાં અમુપાપ્યોને વાત્ય વિનંતી કર હમણાં અમારા મોત ને વખતે આમીન પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પણ આમ મારિયા કૃપાથી પૂર્ણ પ્રભુ તમારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તમારા ઉદયનું ફળીશું હે પવિત્ર મારિયા પરમેશ્વરનીમાં અમુ પાપીઓની વાત સે વિનંતી કર હમણાં ને અમારા મોત ને વખતે આમીન સંત આલોઈસ નું સ્વાર્પણ હે નિષ્કલંક માં મરિયમ તમારી વફાદારી નો જોટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું પ્રણામ પુરાણી દયાની મા અમારા પ્રાણ માધુર્યની આશા પ્રણામ અમે હેવાના દેશ નિકાલ કરેલા છોકરા તને મોટે ઘાંટે બોલાવીએ છીએ આ આંસુની ખીણમાંથી રડતા ને રોતા અમે અમારો નિશાસો તારી પાસે મોકલીએ છીએ અને અમારે સારું વિનંતી કરનાર તારી દયાની આંખો અમારા ઉપર ફેરવ અને ઈસુ તારા ઉદરનું મુબારક ફળ આ દેશ નિકાલ પછી અમને દેખાડ ઓ દયાળુ ઓ ભાવિક ઓ મધુર કુમારી મારિયા હે પરમેશ્વરની પવિત્ર જનિતા અમારે માટે વિનંતી કરો કે ખ્રિસ્તના વચનોને અમે યોગ્ય થઈએ હે પરમેશ્વર તારા એક ના એક પુત્રે પોતાના જીવન મરણ અને પુનુત્થાન વડે અમારે સારું અનંત જીવનના ઈનામ મેળવ્યા છે આ મર્મોમાં ધન્યકુમારી ગુલાબ માળામાં મનન કરી તેમની શિખામણ મુજબ ચાલતા તેમના વચનો પામીએ તેવી અમે વિનંતી કરીએ છીએ તે જ અમારા સ્વામી પ્રભુ ખ્રિસ્તના પુણ્ય વડે આમેન પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન करने आजा अमे सुनो न करो अमारो ख़्याल विलाप करी गे धरती पर अमे देश निकाल